ઝાલોદ નગરના બસ સ્ટેન્ડ સહિત સમગ્ર નગરમાં પાલિકા દ્વારા આવનાર તહેવારોને અનુલક્ષીને ટ્રાફિકને અડચણરૂપ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. આ તારીખ ઓગણત્રીસ સાત બે હજાર પચીસ મંગળવારના રોજ સાંજે પાંચ કલાક સુધીમાં ઝાલોદ નગરના બસ સ્ટેન્ડ વિસ્તાર સુધી બાંસવાડા રોડ સુધી દબાણો હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. જો કે કહી શકાય કે નગરપાલિકા ચીફ ઓફિસર ટીપી ભાભોર દ્વારા આ સમગ્ર કાર્યવાહી કરવામાં આવી હતી. નગરપાલિકા ચીફ ઓફિસર, નગરપાલિકા કર્મચારી તથા પોલીસ બંદોબસ્ત સાથે આજરોજ નગરના ટ્રાફિકને નડતરરૂપ દબાણો દૂર કરવા અંગેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. નગરના હાઈવે રોડ રસ્તા પહોળા કરવા છતાંય દુકાનદારો, પતરાવાળા અને લારી ગલ્લાવાળાઓ પોતાનો રસ્તો રોકી અને ટ્રાફિક અડચણ કરતા હોય છે અને વેપાર કરતા હોવાનું માહિતી જે કહી શકાય કે પાલિકાને મળી હતી, જે આધાર પર પાલિકા દ્વારા તહેવારોને અનુલક્ષી અને જે કામગીરી કરવામાં આવી છે, જેમાં ટ્રાફિક વ્યવસ્થા સુચારુ થાય તે માટેની તમામ જે ટ્રાફિકને નડતા દબાણો છે તે દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને આવનાર દિવસોમાં નગરના અંદર મુખ્ય માર્ગો પર પણ આ કાર્યવાહી કરવામાં આવશે તેવું માહિતી આપવામાં આવી હતી. આજરોજ અનેક વેપારીઓને વોર્નિંગ આપી દબાણ હટાવી લેવા સૂચનો કરવામાં આવ્યા હતા. તેમજ જો ફરીવાર આવનાર સમયોમાં જો આ રીતના દબાણો કરશે તો કાયદેસરની કાર્યવાહી કરવા માટેની પણ માહિતી નગરપાલિકા દ્વારા આપવામાં આવી છે.